ખેડૂત મિત્રો, આજે તારીખ 4/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: મોરબી 1497, સાવરકુંડલા 1470, ખાંભા 1485, જેતપુર 1511, હળવદ 1500, રાજકોટ 1515, વિજાપુર 1502, ધારી 1465, વડાલી 1520, જસદણ 1500, જામજોધપુર 1501, અંજાર 1483, પાટણ 1525, ધ્રોલ 1503, કાલાવડ 1489, અમરેલી 1504, વિસાવદર 1426, બોટાદ 1491, બાબરા 1517, ગોંડલ 1508, માણસા 1485, હિંમતનગર 1494, વિસનગર 1502. ગામડે બેઠા કપાસના ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના વિસ્તારમાંથી કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની કોમેન્ટ કરીને અમને જણાવી રહ્યા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1400, 1450, 1470, 1480 આવા ભાવ ખેડૂત મિત્રો બોલાઈ રહ્યા છે. એક ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે મેં 1510માં વેચ્યો. ખેડૂત મિત્રોએ પોતાના વિસ્તારનું નામ નહોતું જણાવ્યું. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું નામ જણાવો કે તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે. કોમેન્ટ કરતા તમામ ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ખેડૂતોને કોમેન્ટ દ્વારા ઉપયોગી માહિતી, પોતાના વિસ્તારના કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, સમય કાઢીને આપણને જે ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે તેવા તમામ ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય કોઈ વિસ્તારના ભાવમાં ફેરફાર હોય, ભૂલ હોય અને તમારી પાસે સચોટ માહિતી હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.